મેઘરજના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલ મોટી મોડી ગામથી ઢેમડા વચ્ચે આવેલ વિશાળ વાત્રક નદી આવેલી છે વાત્રક નદી ઓળંગીને મોડી ગામના ખેડૂતોની લગભગ બસો વીઘાથી વધુ પણ જમીન ઢેમડા ગામે આવેલી છે એટલે દરરોજ ખેડૂતોને ખેતી કામ માટે નદીમાંથી થઈને ઢેમડા ગામ જવું પડે છે એ સિવાય રાજસ્થાનના પચીસ કરતા વધુ ગામ લોકોને અવરજવર કરવા માટે વાત્રક નદી ઓળંગવી પડે છે એ જ રીતે વાત્રક નદીને પેલે પાર આવેલ ઢેમડા ગામના લોકોનો તમામ વ્યવહાર મોટી મોયડી ગામ સાથે છે સસ્તા અનાજની દુકાન વિદ્યાર્થીઓને હાઈસ્કૂલ દૂધ ડેરી સહકારી બેંક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આ તમામ સુવિધાઓ મોટી મોયડી ગામે છે ત્યારે દર ચોમાસે જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે બંને તરફ ખેડૂતો વિદ્યાર્થીઓ અને આમ જનતા બે માસ સુધી સંપર્ક વિહોણા બની જાય છે આ સમસ્યા આજથી નથી આઝાદીના આટલા વર્ષ થયા ગામના વડીલો અગ્રણીઓ રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ તંત્ર દ્વારા પુલ બનાવવામાં નથી દર ગ્રામજનો ગ્રામજનો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે બંને તરફના એકઠા થયા સરપંચને રજૂઆત કરી અને પોતાની જાતિ શ્રમદાન દ્વારા વાત્રક નદીમાં પુલનું કામ શરૂ કરવાનો નિર્ણય કર્યો ગામના ખેડૂતો પાસેથી ટ્રેક્ટરો જેસીબી બિલાવીને વાત્રક નદીના પટમાં કાંકરો લાવી પૂરણ શરૂ કર્યું ગામની મહિલાઓ

પાણી આવે છે ત્યારે થી કેલી પેડા જવાતું નથી અને એના માટે અમારે ભૂલની રજૂઆત વારંવાર ગામના વડીલો ગામના બધા જ સભ્યો વારંવાર જાય છે તો પણ ભૂલ આવતા મંજૂર થતા નથી એટલા માટે મારી એટલી જ રજૂઆત છે કે સરકારને વહેલી તકે અમારું ભૂલ બની આપે અને અમારા ગામ લોકો થઈ અને ગામની પંચાયત અને ગામ લોકો થઈ ફારો કરી અને અમે રોડ બનાવીએ છીએ અને અમારે નાની મળી અને લીમડાના લોકો એમના જે સસ્તું અનાજ કોટામાં મળે છે એના માટે આવવા માટે પણ એમને બહુ તકલીફ પડે છે પોચ કિલોમીટર સાધન પેટ્રોલ બારીને આવે છે ત્યારે એમને રાહતનું મળે છે અને અમારે બહેનોને પણ ઘાસ લેવા માટે જવા માટે બહુ તકલીફ પડે છે અમારી કમર બરોબર પાણી આવે છે એમાં એવામાં પણ અમે ઉતરી અને ઘાસ લેવા જઈએ અને બીજું કે અમારા વૈઓને પણ દવા છોટવાના હોય ગમે તે મકાઈ હોય સોયાબીન હોય કોઈ બી વસ્તુમાં દવા છોટવા પણ જઈ શકતા નથી અને પેલી ચેડા અમારી કોઈ પણ ભેટ થતી હોય તો અમે એની જોઈ શકતા નથી કારણ કે આ ચાલ વીસ દિવસ

અને પબ્લિક ને આવવા જવા માટે તાત્કાલિક નિવારણ કરે હવે આજના તમે મેસેજ જોવો છો કે જેમ કે મતલબ ગામજનો મને રિક્વેસ્ટ કરી કે આ નદી ઉપર આપણે કઈક જવા માટે વ્યવસ્થા સરપંચ શ્રી કરી આપો અમે વ્યવસ્થા માટે ગામજનો ભેગા થઈ અને આ નદી પર એક લોકલ બ્રિજ નું આયોજન કર્યું છે આજુબાજુ ઘરના તૂટેલા લાવીને આ નદી ઉપર કાંકરો દ્વારા પાળ બાંધી અને પબ્લિક ને આવવા જવા માટે એક રસ્તો બનાવ્યો છે તેથી

ઢીમડા માં જમીન હોવાથી ત્યાં રોજ હજારો વખત અમારે આવન જાવન કરવું પડે છે અમારા બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે મેઘરજ અને મોડાસા જવા માટે આ જ રસ્તો હોય અહીંયા ખૂબ જ તકલીફ પડી રહી છે ને આપ અત્યારે જોઈ શકો છો તેમ ગામના લોકો દ્વારા શ્રમદાન કરી અને અમે અહીંયા કામ ચલાવ રસ્તો બનાવી રહ્યા છીએ એ ખૂબ જ સરકારશ્રી માટે અને અમારા છેવાડાના ગામડાઓમાં અમને સવલતો મળે એ માટે અમારી આગ્રહભરી વિનંતી છે જેડીસી ન્યૂઝ સાથે આશિષ વાડન અરવલ્લી